નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન હદમાં આવેલ લક્ષ્મીપુરા ગામમાં ખુલ્લેઆમ ચાલતા ઇંગ્લિશ દારૂના અડ્ડા પર ગાંધીનગર સ્ટેટ વિજિલન્સ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આપને જણાવી દઉં કે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને પગલે સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે, તો બીજી તરફ ગેરકાયદેસર દારૂના વેપલામાં સામેલ લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. રાજ્યમાં કહેવા માટે તો દારૂબંધી છે, પરંતુ તેની અમલવારી કેવી રીતે કરવામાં આવે છે તે તો સૌ કોઈ જાણે છે. વડોદરામાં સમયાંતરે દારૂ જુગારની પ્રવૃત્તિઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો ત્રાટકતી હોય છે, ત્યારે ગત રોજ વધુ એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા તાલુકાના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલ ખોડિયારનગર પાસે સ્મશાનની બાજુમાં વિદેશી દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો ત્રાટકી હતી. ટીમના દરોડા સમયે ખુલ્લે આમ વિદેશી દારૂ સપ્લાય કરવામાં આવતો હતો, ત્યારે દરોડાને પગલે સ્થળ પર નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા દરમિયાન ઇંગ્લિશ દારૂની નાની બોટલ તથા બિયરના ટીન નંગ બસો ઇઠ્યાસી, જેની કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર આઠસો, દારૂ વેચાણના રોકડા રૂપિયા ઓગણત્રીસ હજાર ચારસો પચાસ, મોબાઈલ નંગ આઠ, જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર પાંચસો, ટુ વ્હીલર નંગ છ, જેની કિંમત રૂપિયા એક લાખ એંસી હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ તોતેર હજાર સાતસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરીને તાલુકા પોલીસ મથકે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ કામગીરી દરમિયાન સ્ટેટ વિજિલન્સની ટીમ દ્વારા હિતેશભાઈ ઉર્ફે લાલુ ઠાકોરભાઈ માળી, મેહુલભાઈ દેવેન્દ્રભાઈ ગોહિલ, વિક્રમભાઈ રસિકભાઈ વાઘેલા, ઉમેશભાઈ સુરેશભાઈ પટેલ, અજયભાઈ ભીખાભાઈ સોલંકી, અજયભાઈ પૂનમભાઈ માળી, વિજય ઉર્ફે ભૈરુ રમેશભાઈ માળી અને ગોપાલભાઈ શનાભાઈ વાઘરી, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે રાજુભાઈ વાઘેલા, દર્શન માળી અને રણજીત છત્રસિંહ ગોહિલ, આ ત્રણેય વોન્ટેડ આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. તો બીજી તરફ તાલુકા પોલીસ મથકનો સ્ટાફ ઊંઘતો ઝડપાયો હતો. સ્થાનિક પોલીસની છત્રછાયામાં ચાલી રહેલા વિદેશી શરાબના અડ્ડા ઉપર સ્ટેટ વિજિલન્સ પહોંચી શકતી હોય તો વારંવાર ગ્રામ્ય એલસીબી દ્વારા પાદરા પોલીસ સ્ટેશન અને વડુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રેડ કરવામાં આવે છે, તો એલસીબીની ટીમ દ્વારા તાલુકા પોલીસ સ્ટેશન હદમાં હજુ ઘણા એવા વિદેશી દારૂના સ્ટેન્ડ પર કેમ રેડ કરવામાં આવતી નથી? એલસીબીની ટીમો પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, India Plus News, Vadodara.